તમારે બેન હોમવર્ક થઈ ગયું હોય ને તો બેગ પેક કરો ને આખા ઘરમાં ચોપડા પાથરા છે, નકર હાવણી લઉં છું હવે તો. બોલો ભાઈ, શું કામ છે તમારે?
મેડમ, લોન વાળા ભાઈ.
અરે ભાઈ, તમે લોનાવાલા હો કે પૂનાવાલા, તમારે કામ શું છે એ કયો ને.
મેડમ, તમારા હસબન્ડનું કામ હતું.
નહીં, તમારા ભાઈ અત્યારે ઘરે ન હોય હો, ઈ હવારના ટિફિન લઈને કારખાને વહી ગયા હોય, ઠેઠ સાંજે આવશે.
તો એમનો નંબર આપી દો ને મને.
પણ એના ફોન નંબરનું તમારે શું કામ છે? ફોન તો એ કારખાને જઈને અમારો નથી ઉપાડતા, તમારો શું ઉપાડે? કારખાને જાય ને એટલે એને શેઠની જ વાત સાંભળે ખાલી.
તમારા માલિક કોણ છે?
નથી માલિક બાલિક કોઈ નથી, અમારે એક જ માલિક છે ને એ અમારા મકાન માલિક ને એ અહીં નથી રહેતા, એ બધા અમેરિકા રહે છે.
પણ લોન માટે મેડમ.
અરે ભાઈ, પણ તમારે લોન જોતી હોય ને તો અહીંયા અમારા ઘરે હું આવ્યા? લોન જોતી હોય તો બેંકમાં જવાય. અહીંયા જો અમારે બે છોકરાની સાયકલો છે ને એ લોન ઉપર છે, એમાં તમારા ભાઈ તમને શું લોન આપવાના હતા? અને અહીંયા અમારા આખી બિલ્ડિંગમાં તમને લોન તો હું કોઈ 5 રૂપિયા નહીં આપે.
મેડમ, હું લોન લેવા નથી આવ્યો, લોન આપવા આવ્યો છું.
એ ભાઈ, અમને લોન કોઈ નહીં આપે. અમે હમણાં થોડાક દી પહેલા લોન લેવા બેંકમાં ગયા હતા ને, ત્યાં ઓલી છોકરીએ કીધું કે હું કવિતા બોલું છું. ત્યાં તમારા ભાઈ કે આખી આવડતી હોય ને તો જ બોલજે. ઓલીએ ઘહીન ચોખીન ચટ ના પાડી દીધી, તમને લોન નહીં મળે. બાકી તો અમારે ઘર હું ઘર તો ભાડાનું છે, પણ કપડાં, ખાવા પીવાનું બધું અમારે લોન ઉપર જ હાલે છે.
હા, તમને તોય લોન મળશે, પણ તમારા હસબન્ડના ફોટા પાડવા પડશે મારે.
લે, તમારે ફોટા પાડવા છે તો મારા પાડો ને. તમારા ભાઈ સવારમાં હરખું બ્રશ કરતા નથી, મોઢું ધોતા નહીં હોય. તમારે ફોટા પાડવા હોય ને તો ઊભા રહ્યો, હું તૈયાર થઈને આવું હો. ઘડીક ઊભા રહ્યો, પછી મારા ફોટા પાડો.
આ મેડમના ફોટા પાડીને શું કામ છે? એના હસબન્ડે લોન નથી ભરી એટલે એના ઘરના અને એના હસબન્ડના ફોટા પાડવાના હતા. હાલો, હું જાઉં.